રાધે રાધે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મહાશિવરાત્રિ એ ભગવાન શિવને સમર્પિત સૌથી પવિત્ર રાત્રિઓમાંની એક છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. આ વર્ષે મહાશિવરાત્રિ 26 February 2025ને બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવની પૂજા અને વ્રત કરવાથી વ્યક્તિને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સુખાકારી મળે છે. રાધે રાધે. એક નવા વિડીયોમાં ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી. આજના વિડીયોમાં આપણે જોશું ભગવાન શિવની મહાશિવરાત્રિનું રાશિફળ. વિડીયો ગમે તો લાઇક, શેર જરૂર કરશો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. મહાશિવરાત્રિના દિવસે દરેક રાશિ પર ભગવાન શિવના આશીર્વાદ રહેશે, પરંતુ કેટલીક રાશિઓ માટે આ દિવસ વિશેષ ફળદાયક રહેશે. ચાલો જાણીએ કે કઈ રાશિઓ માટે મહાશિવરાત્રિ શુભ રહેશે. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. મેષ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન નોકરીમાં પ્રમોશન મળવાની શક્યતા છે. જો તમે વ્યવસાય કરો છો તો તમને એક નવી તક મળી શકે છે, જે સારા પૈસા લાવશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે. આ દિવસે શિવલિંગ પર પાણી અને બિલિપત્ર ચડાવવાથી સફળતાની શક્યતા વધી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ સામાન્ય રહેશે. આ દિવસે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારે તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં લાભ થવાની સંભાવના છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. મિથુન રાશિના લોકો માટે મહાશિવરાત્રિ લાભદાયક માનવામાં આવી રહી છે. નાણાં સાથે જોડાયેલી કોઈ મોટી યોજના સાકાર થશે. પરિણીત જાતકોને જીવનસાથીનો પૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. આ દિવસે શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી ઈચ્છિત લાભ મળી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ. કર્ક રાશિના લોકો માટે મહાશિવરાત્રિ મિશ્રિત રહેશે. આ દિવસે તમારે તમારા પરિવારનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારે તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. સિંહ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ શુભ રહેશે. આ દિવસે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. જો તમે વેપાર કરો છો તો તમને લાભ થશે. આ દિવસે શિવલિંગ પર લાલ ફૂલ ચડાવવાથી તમને લાભ થશે.
કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના લોકો માટે મહાશિવરાત્રિ સામાન્ય રહેશે. આ દિવસે તમારા તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના રોકાણથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારે તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના લોકો માટે મહાશિવરાત્રિ શુભ રહેશે. આ દિવસે તમને ધન લાભ થઈ શકે છે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે. જો તમે વેપાર કરો છો તો તમને લાભ થશે. આ દિવસે શિવલિંગ પર સફેદ ફૂલ ચડાવવાથી તમને ઘણો લાભ થશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે મહાશિવરાત્રિ સામાન્ય રહેશે. આ દિવસે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું જરૂરી જોઈએ. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારા તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ, ઢ. ધનુરાશિના લોકો માટે મહાશિવરાત્રિ શુભ રહેશે. આ દિવસે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. જો તમે વેપાર કરો છો તો તમને લાભ થશે. આ દિવસે શિવલિંગ પર પીળા ફૂલ ચડાવવાથી તમને ઘણો લાભ થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ, જ. મકર રાશિના લોકો માટે મહાશિવરાત્રિ સામાન્ય રહેશે. આ દિવસે તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના તણાવથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારે તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ, શ. કુંભ રાશિના લોકો માટે મહાશિવરાત્રિ શુભ રહેશે. આ દિવસે તમને ધન લાભ થઈ શકે છે. તમારા પરિવારમાં સુખ શાંતિ રહેશે. જો તમે વેપાર કરો છો તો તમને લાભ થશે. આ દિવસે શિવલિંગ પર વાદળી ફૂલ ચડાવવાથી તમને લાભ થશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. મીન રાશિના લોકો માટે મહાશિવરાત્રિ સામાન્ય રહેશે. આ દિવસે તમારે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. કોઈ પણ પ્રકારના રોકાણથી દૂર રહેવું. જો તમે નોકરી કરો છો તો તમારે તમારા કામ પર ધ્યાન આપવું જોઈએ. વેપારમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી. કોઈપણ સલાહની અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરશો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતા.